નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ છો અર્થ પડકાર ન્યૂઝ રાજકોટ જિલ્લાના ધોરાજીના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાનું નિવેદન ધોરાજી ઉપલેટામાં અનેક નદી પર બનાવેલ ચેકડેમ અને કોઝવે પાસેથી બે ફાર્મ રેતી ચોરી થતી હોવાનું લગાવ્યું આક્ષેપ ચેકડેમ અને કોઝવેના પાયામાંથી રેતી ચોરી થતી હોવાને કારણે ચેકડેમ અને કોઝવે તૂટી રહ્યા હોવાનો વસોયાનો આક્ષેપ

ઉપલેટાના ગઢડા ગામ પાસે આવેલ મોજ નદી પરનો કોજવે ઘણા લાંબા સમયથી તૂટી ગયો છે રિપોર્ટર ફિરોજ જુણેજા થોરાજી થોરાજી અને ઉપલેટા નદીઓ ઉપર જે કોજવે બનાવવામાં આવ્યા છે કોજવેની આજુબાજુથી ચેક ડેમો બનાવવામાં આવ્યા છે ચેક ડેમોની આજુબાજુમાંથી ખનીજ માફિયાઓ દ્વારા બે ફાર્મ રેતીની ચોરી કરવામાં આવે છે અને એને કારણે

ભાદર નદી ઉપર આવેલા ચેકડેમો પણ તૂટી ગયા છે સરકારે તાત્કાલિક સરકારી અધિકારીઓના રિપોર્ટ અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનોની રજૂઆતના આધાર ઉપર આ રેતી ચોરી ખનીજ ચોરી અટકાવવી જોઈએ એવી હું કોંગ્રેસ પાર્ટીના આગેવાન તરીકે સરકાર પાસે માગણી કરું છું